નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut Prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ પચીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ સવારના મહત્ત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. બંગાળની ખાડીમાં જે લો પ્રેશર એરિયા સર્જાય છે તે ગુજરાત તરફ આવે તેવી શક્યતા દેખાઈ રહી છે. ગુજરાતમાં આગામી દિવસોમાં હવામાનમાં બે મોટા ફેરફારો થવાની શક્યતા છે, જેમાં રાજ્યમાં ફરીથી વરસાદનો નવો રાઉન્ડની શરૂઆત થશે અને કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ પડશે, જ્યારે બીજી તરફ રાજસ્થાન અને કચ્છના ભાગોમાં બીજો ફેરફાર થશે અને ચોમાસું ત્યાંથી વિદાય લે તેવી અનુકૂળ પરિસ્થિતિ સર્જાવાની શરૂઆત થઈ શકે છે. બંગાળની ખાડીમાં હાલ બે સાયક્લોનિક સર્ક્યુલેશન બનેલા છે અને આ બંને ભેગા થઈને એક નવી સિસ્ટમ બનશે. હવામાન વિભાગ પ્રમાણે આ આગામી ચોવીસ કલાકમાં બંગાળની ખાડીમાં લો પ્રેશર એરિયા બની જશે અને તે ગુજરાત તરફ આવે તેવી શક્યતા છે. આ સિસ્ટમના કારણે બે દિવસ બાદ રાજ્યમાં ફરીથી ભારે વરસાદ પડશે અને ફરીથી ચોમાસાના અંતમાં વરસાદનો નવો રાઉન્ડ શરૂ થવાની શક્યતા છે. હાલની સ્થિતિ પ્રમાણે રાજ્યમાં આ મહિનાના અંત સુધી છૂટો છવાયો વરસાદ પડવાની શક્યતા છે. ગુજરાતમાં આજથી વરસાદનું પ્રમાણ વધવાની શરૂઆત થઈ જશે. સૌપ્રથમ દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં વરસાદનું પ્રમાણ વધશે અને તે બાદ રાજ્યના અન્ય વિસ્તારોમાં ફરીથી વરસાદ શરૂ થશે. હાલની સ્થિતિ પ્રમાણે અને હવામાન વિભાગે આગાહી કરી છે તે પ્રમાણે ગુજરાતમાં પચીસ તારીખથી ભારે વરસાદની શરૂઆત થશે અને તે બાદ લગભગ ત્રણથી ચાર દિવસ સુધી રાજ્યમાં વરસાદી માહોલ રહેશે. પચીસથી અઠ્યાવીસ સપ્ટેમ્બર સુધી ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ પડવાની શક્યતા છે, જ્યારે કેટલાક વિસ્તારોમાં હળવાથી મધ્યમ પ્રકારનો વરસાદ પડવાની શક્યતા છે. હાલની સ્થિતિ અને હવામાનના મોડલો દર્શાવી રહ્યા છે તે પ્રમાણે ગુજરાતમાં આગામી દિવસોમાં આ મહિનાના અંત સુધી છૂટો છવાયો હળવાથી મધ્યમ પ્રકારનો વરસાદ પડશે. દક્ષિણ ગુજરાત બાદ પૂર્વ અને મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં વરસાદનું પ્રમાણ વધવાની શક્યતા છે. સૌપ્રથમ દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં વરસાદનું પ્રમાણ વધશે અને તે બાદ આગામી દિવસોમાં મધ્ય ગુજરાત, પૂર્વ ગુજરાત અને ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં વરસાદનું પ્રમાણ વધશે, જેમાં વલસાડ, નવસારી, સુરત, ડાંગ, તાપી, ભરૂચ જિલ્લામાં વરસાદનું પ્રમાણ વધશે અને કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ થવાની શક્યતા છે. દક્ષિણ ગુજરાત બાદ પૂર્વ અને મધ્ય ગુજરાતના જિલ્લા વડોદરા, નર્મદા, છોટાઉદેપુર, આણંદ, ખેડા, પંચમહાલ તથા દાહોદ જિલ્લામાં વરસાદનું પ્રમાણ વધવાની શક્યતા છે. ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં પણ વરસાદનું પ્રમાણ વધશે અને અમરેલી, ભાવનગર, બોટાદ, ગીર સોમનાથ, જૂનાગઢ, રાજકોટ, સુરેન્દ્રનગર, અમદાવાદ, મહેસાણા, મહીસાગર, અરવલ્લી, સાબરકાંઠા જિલ્લામાં પણ વરસાદ પડવાની શક્યતા દેખાઈ રહી છે. જો કે કચ્છના કેટલાક વિસ્તારોમાં ચોમાસાની વિદાયની શરૂઆત થાય તો પણ રાજ્યના બીજા વિસ્તારોમાં હાલ ચોમાસું હજી લંબાય તેવી શક્યતા છે. તો ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્ત્વના હવામાન સમાચાર. ફરી વખત મળશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut Prayas YouTube channel.